નેશનલ હેરાલ્ડ કેસ મામલે નડિયાદમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીનું પૂતળું બાળી વિરોધ કરવામાં આવ્યો. નડિયાદ સરદાર બાવલા પાસે એકત્ર થયેલા ભાજપના કાર્યકરો અને ગાંધી પરિવાર વિરુદ્ધ કર્યા સૂત્રોચ્ચાર. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી વિરુદ્ધ પોસ્ટર બતાવી વિરોધ પ્રદર્શન કર્યું. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીનું પૂતળું સળગાવી વિરોધ કરવામાં આવ્યો. ઈડી દ્વારા તપાસ કરી માતા પુત્રને જેલમાં દાખલ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી. રૂપિયા 98 કરોડનો ભ્રષ્ટાચાર થયો હોવાનો કોંગ્રેસી સુપ્રીમો પર આક્ષેપ. નડિયાદ વિધાનસભા તેમજ ખેડા જિલ્લા યુવાન મોરચાના ઉપક્રમે યોજાયો કાર્યક્રમ. કાર્યક્રમમાં નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, શહેર પ્રમુખ વિરાગ શાહ, જિલ્લા મહામંત્રી અપૂર્વભાઈ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ વિકાસભાઈ શાહ, તાલુકા પ્રમુખ વિજયભાઈ વ્યાસ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા.
આપણે સૌ જાણીએ છીએ તેમ કોંગ્રેસને ભ્રષ્ટાચાર સાથે સીધે સીધો નાતો છે અને એ કોંગ્રેસ પક્ષના સર્વે સર્વા એટલે શ્રીમતી સોનિયા ગાંધી અને નકલી ગાંધી પરિવારના મુખ્ય એવા રાહુલ ગાંધીજી, કે જેઓને નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી તરફથી સમન્સ આપવામાં આવેલ છે. 1937માં જવાહરલાલ નહેરુ દ્વારા આ નેશનલ હેરાલ્ડ અંતર્ગત એસોસિએટેડ જનરલ લિમિટેડ નામની કંપની, જે ન્યૂઝ પ્રિન્ટ ક્ષેત્રના વ્યવસાય સાથે સંકળાયેલી હતી, એ કંપનીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષો બાદ 2008માં આ કંપનીનું નામાંકરણ બદલી અને મૂળભૂત હેતુમાં આ કંપની પબ્લિક લિમિટેડ, તેના શેરધારકો હોવા છતાં કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર 2008માં વાઈઆઈએલ એટલે કે યંગ ઇન્ડિયન લિમિટેડ નામની કંપનીની સ્થાપના કરવામાં આવી, જેમાં વર્ષ 2010માં રાહુલ ગાંધીને ડિરેક્ટર તરીકેની જવાબદારી સોંપવામાં આવી અને માત્ર 50 લાખ જેવા ટોકન સ્વરૂપમાં આ કંપની હસ્તાંતરણ કરી અને સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને સુપરત કરવામાં આવી, જેમાં વર્ષ 2012માં 76% સાથે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી તેના 34-34 ટકાના શેરધારકો હતા અને બાકીના જે 24 ટકાની રકમ છે તેમાં મોતીલાલ વોરા અને ફર્નાન્ડિસજી એના ડિરેક્ટર તરીકે કાર્યરત હતા, જે બંનેનું અવસાન થઈ ચૂક્યું છે. તાજેતરમાં આ કેસ 2014માં જ્યારે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે વડાપ્રધાન તરીકે પ્રસ્થાપિત થયા ત્યારે તેમણે એક કીધું હતું કે કોઈ પણ ભ્રષ્ટાચારી, ચાહે તે શાસન વ્યવસ્થામાં ગમે તે પદ ઉપર બેઠો હશે, તેને છોડવામાં નહીં આવે. તેના ભાગરૂપે તેમણે આ કેસ કોર્ટમાં ઓપન કર્યો અને આ સીધે સીધો કરપ્શન, ફ્રોડ અને મની લોન્ડરિંગ સાથે સંકળાયેલો કેસ છે. અને આ કેસમાં તાજેતરમાં ફરી એક વખત સોનિયા ગાંધીજી અને રાહુલ ગાંધીને સમન્સ પાઠવવામાં આવ્યું છે. ત્યારે જનતા એક જ જવાબ, લાગણી અને માંગણી છે કે આ કેસનો ચુકાદો ખૂબ ઝડપથી આવે અને જે પણ અધિકતમ સજા હોય તે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને મળે.